શું તમને મોડી રાત સુધી ઊંઘ નથી આવતી? તો આ પાંચ ટિપ્સ અપનાવો. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું બંસી. શું તમને પણ અનિદ્રાની સમસ્યા છે? તમે કલાક સુધી તમારો ફોન પણ ન જુઓ, શાંતિ હોવા છતાં તમે ઊંઘી શકતા નથી, એવું તમારી સાથે થાય છે? તો અહીં આપેલી પાંચ ટિપ્સ અજમાવી જુઓ. રૂટીન સેટ કરો. પૂરતી ઊંઘ મેળવવા માટે જરૂરી છે કે આપણે એક રૂટીનનું અનુસરણ કરીએ. ઊંઘ મામલે પાછલા ઘણા વર્ષોથી સંશોધનો થઈ રહ્યા છે. તેઓ કહે છે કે કોરોના લોકડાઉન દરમિયાન લોકોના રૂટીનમાં ઘણા મોટા ફેરફારો જોવા મળ્યા હતા. તો એમાં કંઈ નવી વાત નથી કે લોકોને ઊંઘવામાં મુશ્કેલી આવી રહી છે. દિવસે ઊંઘીને રાતની ઊંઘની પેટર્ન ખરાબ કરવા કરતાં રાત્રે પૂરતી ઊંઘ લેવી સારી. લાઇટ. કોરોના કાળ દરમિયાન લોકો ઘરની બહાર જઈ શકતા ન હતા, તેના કારણે પ્રકાશ અને સૂર્યપ્રકાશ બંનેથી આપણે દૂર થઈ ગયા. આ કારણસર ઊંઘને પણ ખૂબ અસર થઈ છે. જો આપણે અંદર જ રહીને તો આપણું શરીર સૂર્યપ્રકાશના સંપર્કમાં નહીં આવે અને તેના કારણે મેલોટોનિનનું પ્રમાણ ઘટશે. આ હોર્મોન આપણને બહાર ફરવાની કે કસરત કરતા સમયે મળી શકે છે. જો બહાર ખૂબ તડકો હોય તો સનગ્લાસ ન પહેરો, સૂર્યપ્રકાશ તમારી આંખો સુધી પહોંચવા દો. તેનાથી તમારી ઊંઘ અને મૂડ બંને સારા થશે. જો તમે સારા પરિણામ મેળવવા માંગો છો તો બહાર જવાનો એક સમય નક્કી કરી લો, જેથી તો તમે તમારા રૂટીનનો એક ભાગ બની જાય. તણાવ ઓછો કરો. માનસિક તણાવ તમારી ઊંઘને અસર કરે છે. ઊંઘવા જતા પહેલા તમારે તણાવ ન લેવો જોઈએ. કંઈ વિચાર કરતા હો તો તમે બીજા દિવસે સવારે વિચાર કરી શકો છો. ચાર, જગ્યા નક્કી કરો. જો તમે ઘરેથી કામ કરી રહ્યા છો તો સારું છે, કેમ કે તમે તમારી કામ કરવાની જગ્યા કઈ હશે તે નક્કી કરી શકો છો. તમારે તમારા બેડરૂમમાં કામ ન કરવું જોઈએ, કેમ કે તે જગ્યા ઊંઘ સાથે સંકળાયેલી છે. પાંચ, આલ્કોહોલ. લાંબા ગાળે દારૂની ઊંઘ પર ખરાબ અસર પડે છે. દારૂથી ઊંઘની ગુણવત્તા અને તેનું સ્ટ્રક્ચર ખરાબ રીતે અસરગ્રસ્ત થાય છે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી સાથે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.